ભરૂચમાં રીક્ષામાં જીવના જોખમે વિદ્યાર્થીઓને બેસાડી મુસાફરી કરાવતો ડુંગળી વિસ્તારનો વીડિયો વાયરલ થયો છે, જેમાં ખીચોખીચ બાળકોને બેસાડી જીવના જોખમે મુસાફરી કરાવી રહ્યો છે. હાલમાં વીડિયો વાયરલ થયા બાદ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આ કેસમાં સહેજ પણ ચૂક થાય તો આ મોતની સવારી બની શકે તેમ છે. ત્યારે ભરૂચ જિલ્લાના રિક્ષા અને વાહન ચાલકો સરકારી નીતિ નિયમોને ભૂલીને બે રોકટોક પોતાની ગાડીઓ હંકારી રહ્યા છે, જેનો આજે ડુંગળી વિસ્તારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં ઓટો રિક્ષામાં ખીચોખીચ ભરેલા બાળકો પોતાના જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. હાલ તો આવા અનેક વિસ્તારોમાં ઓટો ચાલકો અને વાહન ચાલકો વધારે રૂપિયા કમાવાની લાઈમાં બાળકોને ખીચોખીચ બેસાડતા હોય છે. જોકે ભૂતકાળમાં અનેક જિલ્લાઓમાં અકસ્માતોના કારણે લોકોના પોતાના જીવ પણ ગુમાવતા હોય છે, ત્યારે આવા બેફિકેરાઈ ભરીને જોખમી રીતે બાળકોને બેસાડતા હોય, જેથી આવા વાહન ચાલકો સામે પોલીસ વિભાગ અને આરટીઓ વિભાગે કાર્યવાહી કરવાની જરૂર દેખાઈ રહી છે.